લીલી શાકભાજી ને એવું બનાવી કોઈ દાડો? ફુલેવર ને એવું, ફુલેવર ને એવું શાકભાજી આપણે ઘેર ખાઈએ ને, વાલોળો ને ફુલેવર ને એવું નથી બનાવતા ને? અચ્છા, મિક્સ સબ્જી તો આવે ને સાહેબ? મિક્સ સબ્જી તો કોઈક દાડો આવે છે.
પેલા વેજીટેબલ પુલાવ હોય ને.
ના ના, પણ મિક્સ સબ્જી
સોમવાર સોમવારે.
આ તો શું તો એને જોઈ જ થી એમ કે.
ઘોઘાવાડા પ્રાથમિક શાળામાં સરકારના નિયમ મુજબ મેનુ પ્રમાણે ભોજન આપવામાં આવતું નથી. આખા અઠવાડિયામાં ખીચડી અને રોટલી અને ડુંગળી બટાકાનું શાક, આ બે જ વસ્તુ આપવામાં આવે છે. આ બે વસ્તુ પણ ઉત્તમ ગુણવત્તાવાળું આપવામાં આવતું નથી. અઠવાડિયાનું મેનુ લિસ્ટ છે કે મુખ્ય શિક્ષકના ટેબલ ઉપર જ છે કે કોઈ માહિતી બોર્ડ ઉપર આ માહિતી સૂચના લગાવવામાં આવી નથી. આમલી ગોટીના બાળકોના વાલીને કોઈ ખબર જ નથી કે સરકાર શ્રી દ્વારા પ્રમાણેના મેનુ ભોજનમાં આપવામાં આવે છે. આમલી ઘાટીના જાગૃત નાગરિકને આ બધું જો ખબર પડી કે ખરેખર બાળકો સરકારના નિયમ મુજબ ભોજન આપવામાં આવતું નથી કે કોઈ કઠોળની આ શાકભાજી પણ આપવામાં આવતી નથી. આમલી ગોટાના આચાર્ય અને સંચાલકે મળેલા હોય તેવું લાગે છે કે બાળકો શાકભાજીમાં અને જે અઠવાડિયામાં મેનુ જે ભોજનમાં આપવામાં આવે છે તેમાં કટકી થઈ રહી છે તેવું નજરે દેખાય છે. ઘોઘાવાડાના મુખ્ય શિક્ષકે શાળાના શિક્ષકો જાળવણી રાખતા નથી. બાળકોને ભોજન પણ ગુણવત્તાવાળું મળતું નથી, પણ નાસ્તો પણ આપવામાં આવેલ નથી ને બાળકોને ભોજન મળે છે સરકારના દ્વારા તે આપવામાં આવતું નથી. આ બધું ક્યાં જાય છે? આ બાબતે મહીસાગર જિલ્લામાં શિક્ષણ અધિકારી નોંધ લેશે કે નહીં તે જોવું રહ્યું.
લીલી શાકભાજી ને એવું બનાવી કોઈ દાડો? ફુલેવર ને એવું, ફુલેવર ને એવું શાકભાજી આપણે ઘેર ખાઈએ ને, વાલોળો ને ફુલેવર ને એવું નથી બનાવતા ને? આવું જ આવું જ રે ને. આ કોક દાડો ખીચડી ને બટાકો ને એ જ ને.
હા, શાક હોય તે જરા બટાકાનું શાક.
શાક હોય તો તો શાક હોય તો બટાકા એકલો જ ચાલે ને. હે હો, દાળ દાળ અને બટાકો, લીલી શાકભાજી પેલી મિક્સમાં ફુલેવર ને આવું તેવું આવે એવું મિક્સ બનાવી. હા, અચ્છા, મિક્સ સબ્જી તો આવે ને સાહેબ? મિક્સ સબ્જી તો કોઈક દાડો આવે છે.
પેલા વેજીટેબલ પુલાવ હોય ને.
ના ના, પણ મિક્સ સબ્જી
સોમવાર સોમવારે.
આ તો શું તો એને જોઈ જ થી એમ કે. મિક્સ સબ્જી જ થી જોઈ હતી.
કહી દેવો, કહી દેવું હોય સોરો ખાતો હોય ના ખવાય.
હે, અરે એમ ના ખોય. આ એનો આપણે બતાવી જ થી તો પછી શું કરીને ખોય એમ કું.
હા,
આ જ વસ્તુ બતાવી તો એ જ વસ્તુ ખોય ને. આ તો ઢોર પેટ ખોય બાપડો.
કહી દઈએ એમ.
ઓમો હે કશું સિસ્ટમ જો તમે દાળનો કણો તો દેખાડો તો ઓમાં કશું હે ડુંગળી બટાકા સિવાય?
મિક્સ સબ્જીનો પ્રશ્ન શું હોય કે અઠવાડિયામાં એક વખત તો હોય કે ના હોય?
એટલે શાકભાજી કહી દઈએ એમ નહીં.
આવું તો રોજ ચાલે.
શાકભાજી હોય તે લીલું શાકભાજી નાખો ને એમ.
લીલું શાકભાજી એક દાડો કઠોળ કઠોળ પણ આવતું હોય, બધું આવતું હોય, ચમ ના આવે?
હમ કઠોળ આવે, આવે ને કઠોળ, ચણા
હે, હવે હવે આ સીઓ તો ના કહેવામાં, લીલી શાકભાજી મિક્સમાં સબ્જી ઓણે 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 ખબર જ થઈ મિક્સ સબ્જી હું એમ.
કઠોળમાં ચણા ને આવે છે.
તમારે કહેવું પડે ને સંચાલકને કે મેન્યુ પ્રમાણે લાવવાનું એમ. લાયા હમણાં એક દાડો ઘણા અઠવાડિયામાં, જા અઠવાડિયામાં જા અઠવાડિયામાં લાયા. આ સો રોકી એટલે કું.
દરરોજ બને, હાલે દરરોજ બનાવે છે.
હા
પણ એ તો લીલું શાકભાજી કહી દેવું ભાઈ, નાખજો ભાઈ, છોકરાને ભાવતો હોય તો.
હા, છોકરાને ભાવ તું એમ નહીં, આપણે બતાવી જ નથી તો પછી ચોથી ભાવ એમ કહું.
હા, એટલે હા, એટલે કહી દઈએ એમ, નાખજો હોય એમ.
હવે એ જાય એમ એમ દેવાય. આ પેલા બે મેં બે નથી બે જાડીને એ ઘેર રહી બરાબર. હવે હું કરે હું હમણાં આયા ને, હમણાં આયા ને.
ના ના, આવી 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 ના ના, આવીને ગયા ને પછી ફરી પછી હમણાં આવ્યા. હવે આવી ગયેલા વહેલા, પ્રાર્થના વખતે જ આવી ગયેલા. હાજરી બાજરી થઈ જાય એટલે
ઓ ભાઈ, તમે લીલું મિક્સ સબ્જી કોઈ દાડો બનાવ્યો આના જ્યાં અઠવાડિયામાં લીલી શાકભાજી મિક્સમાં બટાકા હે, ફુલેવર હે, એમ મિક્સમાં કોઈ દાડો શાકભાજી બનાવી હે? જાણે બીજું શું છે પણ આજનામાં બીજું શું હે?
ખીચડી.
ખીચડી પછી
હમ વઘારે ખીચડી.
હા, વઘારે ખીચડી સિવાયનું બીજું ખરું કે છે? હમ તો હું આવો, આ તો અન એટલી હાળો આપણાથી. આ જુઓ, દાળનો કણ જેવું દેખાય, ડુંગળી ને બટાકા બે જ દેખાય. ડુંગળી એ બે ત્રણ કણ નાખેલી છે.
હવે નાખે છે ને દાળ.
કશું જ થી આ દાળનો કણ થી ને એ ઓગળી જાય તો નહીં અંદર.
હા, ના, શિયાળો તો થઈ ગયું.
નાશી હતી, નાશી હતી.
હલાવો, મેનુ લાવો ને.